તો હું ગિરનારની મોજ છે ભાઈ. આમ તો જો વાહ ભાઈ વાહ. વિજય હું ક્યાં વાદરા બાદરા કેવા છે હે? અરે પણ આમ તો જો હાવ એ હાવ ઘેરી લીધું સાવન. અરે આમ તો જો ભાઈ આ તો હે ને આપ થાય કે આ આપણે હે ને આકાશ કુરકુર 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 મોઢું ચાલુ છે માણસ જેમ, કારણ કે આ બધું હે ને ખાવા આવતા હોય ટાણે.
હું એમને એમ લુકે લુકે આવી, તને કીધું તો કોક લઈ લે દુકાને.
હવે ન ખોલતી હોય તો કાચ ખોલ્યો એટલે આ તો કેવા છે ડાઘિયા જેવા.
આ તો આગળ ફોર વ્હીલ રોકાણી કંઈક નાખી આગળ.
હાલો ભાઈ, તો જઈએ છીએ અમે દાતાર અને જોઈ શકો છો તમે આખો સંઘ છે એ દાતાર જાય છે. હવે કેવે ટાણે પુગાડે કંઈ નક્કી નથી, કારણ કે ગરમી બહુ છે અને પગથિયા પાંત્રીસો જેવા છે. ધીરે ધીરે હાલું છે ચડવાનું. તો કેવે ટાણે એ અહીંયા પૂગીએ છીએ, કારણ કે વિચાર છે બાર વાગ્યા લગનમાં પૂગી જવાનું. જોઈએ છીએ કેટલા વાગે પુગાય. જય દાતાર બાપુ. હાલો દાતાર બાપુની જગ્યામાં જય દાતાર બાપુ. લીલો સમ ગિરનાર થઈ ગયો. બાકી તડકો છે આજ પાછો થોડો ઘણો વરસાદ આવી જાય ને તો કામ થઈ જાય. પાંત્રીસો જેવા પગથિયા. તો ભાઈ ધીરે ધીરે પગથિયા ચડવાનું ચાલુ કરી દીધું છે અને એમાં ત્યાંમાં જો ઢોર ઢાખરું સરે જંગલમાં. અહીંથી તમને જુનાગઢ દેખાય છે, પણ બહુ થોડું થોડું હજી આપણે ઉપર જવું એટલે કંઈક વિશેષ દેખાશે. છતાંય જોઈએ આપણે. જો અહીં દેખાય જુનાગઢ આખું. તો હાલવાનું છે એ સતત ચાલુ જ છે અને કંઈક કંઈક થકાઈ જાય, કારણ કે આ ગરમી છે એ થોડીક વિશેષ વધારે પ્રમાણમાં છે અને પાછું પગથિયા ઉપર એ પારી ઉપર ને લપટણું હોય એટલે ફરજિયાત ધ્યાન રાખવું પડે. તો ધીરે ધીરે છતાંય એક પછી એક, એક પછી એક પછી એક, ત્રણ ચાર પાંત્રીસો પગથિયા શું હાલ લાગે ભલા. હાલો ધીરે ધીરે ચડીએ તો પગથિયા. તડકો છે ને એ વિશેષ છે, એ થોડોક નડે છે, બાકી નથી વાંધો આવતો. તડકો હોય ને એટલે તમે બહુ હાલી ન શકો, કારણ કે ગરમી ચડી જાય તરત જ. બાકી તડકો ઓછો હોય અને વરસાદ હોય તોય મજા આવે. તો યાત્રિકોનો સતત ઘસારો છે અને આ બાજુ દેખાય છે જુનાગઢ. જો કે વાતાવરણ થોડુંક ખરાબ છે એવું લાગે છે મને, નહીંતર આટલી બધી ગરમી ના હોય. અને યાત્રિકો પણ થોડાક પ્રમાણમાં ઓછા, કારણ કે હાથમનો તહેવાર છે. છતાંય કારણ કે આ ભાઈ ચડવું છે અઘરું છે, તો ધીરે ધીરે તો આપણે હેલા જ આવી છીએ. પગથિયા ચડી જાય તો હેલા પગથિયા છે. હમણાં વરસાદ આવ્યો હતો ને એના કારણે આજ આવી જાય તો કામ થઈ જાય. તો અમારા બે યાત્રિકો આગળ બેઠા છે. કેવાક થાય કા ભાઈ? હે નથી ને વાંધો? તો વાંધો નહીં.
તો હાલો ભાઈ, અડધે લગન તો હવે પૂગી ગયા છીએ. અને હવે ટૂંક સમયમાં હે એ આપણે
ભલા જાતા ઘડી.
લે, આમાં તો ટ્રેક્ટર નીકળ્યું, શું વાત છે, ટ્રોલી નીકળી હો ભાઈ. હા તો કારણ કે બધું સામાન હારવા માટે છે દાતાર બાપુની જ્યાં ટ્રેક્ટરની જે ટ્રોલી છે એ જાય ઉપર બધું સામાન લઈ.
તો ભાઈ હું જાઉં છું એટલે તમે આવી લઈશું. રેડી?
હાલો ધીરે ધીરે હાલીએ. હાલો હવે તો ભાઈ હવે અત્યારે અમે છે ને લગભગ પચીસો જેટલા પગથિયા છે ચડી ગયા છે. જોકે હા તો મુર નથી ચડ્યો. હા એ આ બાપુની દયા, દાતાર બાપુની. તો ધીરે ધીરે આવેલા જઈએ છીએ, કારણ કે શું છે કે ભાઈ આ તો કંઈ સારું સેટો નહીં. અને હવે વરસાદ લગભગ આવી જાય ટૂંક સમયમાં, ભલે આવે. તો હાલો ભાઈ, હવે દાતાર આવી ગયું છે હાવ નજીક. બહુ લાંબો પંથ કપાણો, લગભગ બે કલાક જેવો સમયગાળો ગયો અને માણસો આવે ને જાય છે. થાકી ગયા છે બહુ, હા ચડી ગયો છે. જોકે ગૌશાળા આવી ગઈ છે, હવે દાતાર હાવ નજીક જ છે ગૌશાળા પછી. તો ભાઈ જેમ જેમ રસ્તો કાપતા કાપતા આવી ગયું છે દાતાર, તમે જોઈ શકો છો સામું. જય દાતાર બાપુની જગ્યા, જય દાતાર. થોડીક જ છેટી છે હવે.
ઓલી સીડીએથી કોણ કરતું હશે?
સામે ગિરનારની ટોક અને વાદળોથી ઘેરાઈ ગયેલો અમારો ગરવો ગઢ ગિરનાર, કારણ કે મૂળ જુનાગઢના જ ભાઈ. આ ગૌશાળા નજીક જ, આમ જોઈ શકો તમે, ટૂંક દેખાય ને ટૂંકની નીચે વાદળા. હાલો હવે હાલીએ ધીરા ધીરા દાતાર બાપુની જગ્યાએ. જય ગિરનારી, જય સખી દાતાર, જય ગિરનાર. તો ભાઈ કન્ફર્મ છે, આપણે આવી ગયા છીએ datar hill અને સડી ગયા છે. હવે ઠાયકા નથી, ઘડીક પોરો ખાઈ લીધો એટલે હવે ઘડીક બધાનું ફોટો સેશન હાલે છે ને. તમે જોઈ શકો નવનાથનો ધૂણો આમે દેખાય ને આવડો દેખાય datar hill અને દાતાર બાપુની જગ્યા. તો હાલો થોડીક વારમાં જ છે, હવે લગભગ પંદર વીસ પગથિયા રહ્યા છે, કે જ્યાં તો તફાવત નથી ને. તમે જોઈ શકો જુનાગઢ અને સાથે ગિરનારનો નજારો. વાહ ગિરનાર, ધરતીનું સ્વર્ગ એટલે ગિરનાર. તો ઘડીક ફોટો સેશન હાલે છે ને વાદરા વાદરા જેવું છે ઝીણું ઝાખું, અને દાતાર બાપુની આરતી થાય છે, કારણ કે વાગી ગયા છે અટાણે સાડા બાર. તો સાડા બાર જેવા સમય છે દાતાર બાપુની આરતી થાય છે. તો પૂગી ગયા આપણે હવે દાતાર બાપુની જગ્યામાં. જય દાતાર. અને આજે પંદરમી ઓગસ્ટ, તો ભારતનો રાષ્ટ્રધ્વજ પણ છે જગ્યામાં છે, એ લહેરાય છે, જોઈ શકો છો તમે. જય દાતાર. જોઈ શકો છો તમે સંપૂર્ણ નજારો. આવડા વિસ્તાર છે એ ભવનાથનો છે, ભવનાથ. જય ગિરનાર, જય ગિરનાર.
જય ભગવાન, જય દાતાર. તો ભાઈ હવે ગિરનાર અને datar hills ઉપર આપણે અત્યારે છીએ અને તમે જોઈ શકો છો અત્યારે મારી આગળ અત્રે તત્ર સર્વત્ર વાદરા વાદરા જ છે. તમે આમ જોઈ લ્યો આજુબાજુ કેવો નજારો છે, બહુ મસ્ત નજારો છે એ જોવા મળે. અહીં તમને જુનાગઢ સિટી બી દેખાય, આ ભવનાથ એરિયો છે અને આજુબાજુ datar hills તમને અહીંથી દેખાડું. તો તમે આવડી આજે જોવો છો એ datar hill છે અને અહીંથી આપણે ઉપર થોડાક આવી ગયા અને વાદળા તમે જોઈ શકો બધી જગ્યાએ. પ્રવાસીઓનો તો હાતમ નદી બહુ ઘસારો છે અને સામે દેખાય નવનાથ ધૂણો, જોકે ત્યાં તો આપણે નથી જવાના, બસ એટલામાં જ રખડી અને આપણે પાછા વૈયા જાઉં. જો આ દાતાર દેખાય અહીં તમને આ ટેકરી, તો મજા આવે એવો નજારો છે. તમે જોઈ કહો આપણે દાતાર અને સાતમ આઠમમાં એ તારે ફરવાની મજા. આજુબાજુ એ ગિરનારે લીલો સમ નજારો છે જોવા મળે. તો હું ગિરનારની મોજ છે ભાઈ. આમ તો જો વાહ ભાઈ વાહ. વિજય હું ક્યાં વાદરા બાદરા કેવા છે હે? અરે પણ આમ તો જો હાવા એ હાવ ઘેરી લીધું સાવન. અરે આમ તો જો ભાઈ આ તો હે ને આપ થાય કે આ આપણે હે ને આકાશની હે ને ઉપર આવી ગયા છીએ ને આખો પર્વત ઉપર આવી ગયો એવું દેખાય, વાતાવરણ એવું આખે આખું. તો અત્યારે અહીંયા બધું છે ને બહુ મજાનું વાતાવરણ છે ને લાગટ માણા માણા છે અને અમે માણા ભેગા માણા ભળી ગયા છીએ. અને આમ જોઈ લ્યો બધી જગ્યાએ જ્યાં જોવું ત્યાં ધુખડ ધુખડ એટલે કે વાદરા. આમો ગિરનાર છે પણ દેખાય નહીં કારણ કે વાતાવરણ જેવું છે. તો ગિરનારમાં જોવા મળી છે દેશી દુર્લભ આંબલી, આંબરી હો, આંબલી નહીં ભાઈ સોરી. આમાં તમે જોઈ શકો છો અત્યારે નાના નાના બીજ આવ્યા છે, જેને આપણે ખાટી આંબલી હોય, આ એવું નથી, થોડોક ફેર છે આમાં. હા તો અત્યારે તમે જોઈ શકો છો અત્યારે મસ્ત મજાનો નજારો. અને અહીંથી જે આમ જાવ તો ત્યાં આવી જાય કાચલિયો વીરડો, પણ ત્યાં આપણે જવું નથી. તો હાલો ભાઈ ફાઇનલી હવે જવાનો છે, સમય નજીક આવી ગયો છે એટલે કે હવે ધીરે ધીરે છે આપણે હાલતા થઈ હાલીએ. હવે વાદળા કઈ કઈ ખાવે ઠા આવી જાય, કઈ કંઈક ઉપર વહી જાય. ઝીણો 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 વરસાદ ચાલુ થયો આજથી આગાહી છે ને.
મહેન્દ્ર
હા,
એમાં હાચા.
બધા જાવા ટાણે જાજા બેઠા હો ભાઈ, ઝીણકા નાના. એ કાંઈ ખાવા બેઠો હે, કુરકુર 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 મોઢું ચાલુ છે માણસ જેમ,
આ બધા ક્યાં જાય ઓલા?
કારણ કે આ બધું છે ને ખાવા આવતા હોય ટાણે સાજા હે. કેવું જો ઝીણકું એવું છે, પૂંછડી હકોરે ને કંઈક ખેલ કરે હો.
હા, એ નાનું તું એ કેવું નહીં, એને પકડું વિજય આ બાજુ આવશે.
અહીંયા અહીંયા સાજા ભાઈ વાંદરા છો, ખાય છે બધું.
ઓલા પાસે તો પડીકું છે આખું. એને જોઈએ એક જોઈતું બસ.
બસ છે ને એને પાડી લે.
એ પ્રદીપ, આમ રાખો ને ગાડીને જરીક આમ.
ના ના, એ આ વાંદરા હે ને
જો અહીંયા પાડ લે,
એને એમ કે ખાવા
આ રાખો, આ
બસ આમ પાડ લે,
દે છે,
આના આના રાખો, અહીં રાખો, અહીં રાખો, અહીં રાખો, રાખો, રાખો.
પાડ લે, પાડ લે બસ. આમ જો વાં જો કેટલું નાખ્યું જોઈ લે, તો વાં જો કેટલું નાખ્યું તું નાખ્યું
ધ્યાન રાખજો ક્યાંક આવે ને તારી પાસે.
એ ઓલો જો સોટીને બેઠો,
તો અહીંયા હેઠી જાય બધા ખાય નાખે છે.
એ પણ ઓલા નાખે ને એટલે.
આપણે કઈ નથી લઈ આવ્યા, આપણે નાખ
હા, એને ફોર વ્હીલર પાસે રાખો તો બસ. અહીં રાખો, વચ્ચે વચ્ચે રાખો.
જા અહીંયા
ન્યા નથી રાખવી હવે, ઈ જ વાત છે.
વસારે કેમ ત્યાં રાખવી રે એ મોટો ને
યો અહીંયા માથે સઈડા હતો.
જોઈ લે માથે જ છે.
બસ અહીંયા રાખો.
સામાન કાઢ લેવો હોય તો ચેન ખોલે.
ઓ હે
હે ઈ તો કાઢી જ લે ને.
કાઢ લે.
જાજા છે પણ
કેટલા હે?
તું એમને એમ લુકે લુકે આવી, તને
ઈ આપણે હે
પ્રદીપ, આ હા આમ ન હોય.
કીધું તો કોઈક લઈ લે દુકાને.
હવે ન ખોલતી હોય તો કાચ ખોલ્યો એટલે આ તો કેવા છે ડાઘિયા જેવા.
ના કેતી હતી હો કે આપણે લઈ લઈ.
એટલે એક આમ લઈને માં આમ હતો, કેવા મસ્ત ને.
આ તો આગળ ફોર વ્હીલ રોકાણી કંઈક નાખી ચાકડી ન્યા આવી.
આ બધા છે ને આમ જો લાગે આ ફોર વ્હીલ આપણે બધા નાખી
હા એમ જો.
હા, યો માં આ બાઈ ઉતર્યો ડોહ્યું હે.
આ તો બાઈ ઉતરે.